rajkot મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સ ચેકિંગ દરમિયાન પુનિતનગર મેઇન રોડ, બજરંગવાડી, rajkot મુકામે આવેલ શ્રીનાથજી ડેરી ફાર્મની તપાસ કરતા પેઢીમાં સંગ્રહ કરેલ વાસી અખાદ્ય મીઠાઈ 5 કિલોગ્રામ સ્થળ પર નાશ કરવામાં આવેલ તથા પેઢીને યોગ્ય સ્ટોરેજ, હાઇજેનિક કન્ડિશન જાળવવા તથા લાયસન્સ સ્થળ પર દર્શાવવા બાબતે નોટિસ આપવામાં આવી. સર્વેલન્સ ચેકિંગ દરમિયાન તીર્થ એપાર્ટમેન્ટ, 80 ફૂટ રોડ, જૂનો મોરબી રોડ, rajkot મુકામે આવેલ ગાયત્રી મદ્રાસ કાફેની તપાસ કરતા પેઢીને હાઇજેનિક કન્ડિશન જાળવવા તથા ન્યુસન્સ બાબતે નોટિસ આપવામાં આવી. સર્વેલન્સ ચેકિંગ દરમિયાન પુષ્કરધામ મેઇન રોડ, rajkot મુકામે આવેલ ફૂડ હોલિડે 55 કાફેની તપાસ કરતા પેઢીને યોગ્ય સ્ટોરેજ, હાઇજેનિક કન્ડિશન જાળવવા તથા લાયસન્સ સ્થળ પર દર્શાવવા બાબતે નોટિસ આપવામાં આવી. ફૂડ વિભાગની ટીમ તથા એફએસડબલ્યુ વાન સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન શહેરના મુંજકા ગામ વિસ્તારમાં આવેલ ખાદ્ય ચીજોનું વેચાણ કરતા કુલ 19 ધંધાર્થીઓની ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં 11 ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના આપવામાં આવી તેમજ ખાદ્ય ચીજોના કુલ 18 નમૂનાઓની સ્થળ પર ચકાસણી કરવામાં આવી. અહેવાલ વિજય મકવાણા.